નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ vikalp kotwal. આજના દિવસે બરાબર પાંચ વર્ષ પૂરા થયા. શેને પાંચ વર્ષ પૂરા થયા? jammu kashmirનો વિશેષ દરજ્જો નાબૂદ થયાના પાંચ વર્ષ પૂરા થયા. પાંચ ઓગસ્ટ બે હજાર ઓગણીસના દિવસે એકદમથી આપણી સામે સમાચાર આવ્યા કે ભારતના બંધારણના અનુચ્છેદ ત્રણસો સિત્તેર હેઠળ jammu kashmirને જે વિશેષ દરજ્જો અપાયેલો છે એ હવેથી નાબૂદ થાય છે. આ ઐતિહાસિક ઘટનાના પાંચ વર્ષ પૂરા થવાનો સમય છે. jammu kashmirને આ વિશેષ દરજ્જો મળ્યો હતો તો એ કેમ મળ્યો હતો અને કેવી રીતે મળ્યો હતો, અને પાછળથી જ્યારે આ વિશેષ દરજ્જો નાબૂદ થયો ત્યારે નાબૂદ કરવાની એ જટિલ પ્રક્રિયા શું હતી, પહેલાં આપણે સમજવું પડે. સાત મહિના પહેલાં આ મુદ્દે મેં એક વિડીયો કરેલો હતો, એક ગોષ્ઠી કરેલી હતી અને જો હું ખોટો ન હોઉં તો સવા બે કલાક સુધી jammu kashmirના ઇતિહાસ, ખાસ તો એના વિશેષ દરજ્જાના ઇતિહાસ, એની કાનૂની પ્રક્રિયા કેવી રીતે બંધારણમાં દાખલ થયું અને પાછળથી કેવી રીતે ભારત સરકારે એ દરજ્જો નાબૂદ કર્યો, એની બધી જ વિગતો વિગતો ઘણી જટિલ હતી પણ બિલકુલ સરળ શબ્દોમાં મેં ત્યાં આગળ સમજાવેલી છે. તો જો આપને રસ હોય તો હું કહીશ કે પહેલાં એ વિડીયો આપ જોશો, સવા બે કલાકનો વિડીયો છે એટલે સમય કાઢીને જોશો અને પછી અહીં આગળ આવશો તો વધુ સારું રહેશે. આજની આ ગોષ્ઠીમાં આપણે જાણવાનું છે કે jammu kashmirનો વિશેષ દરજ્જો આપણે નાબૂદ તો કરી લીધો, જે નાબૂદ કરવા માટેની વાતો આપણે ઘણા સમયથી કરતા હતા પણ એ થઈ નહોતું રહ્યું, આખરે આપણે કર્યું. એ વાતને આજે જ્યારે પાંચ વર્ષ પૂરા થાય છે ત્યારે આપણે સવાલ કરવાનો થાય કે આપણે શું મેળવ્યું? jammu kashmirનો વિશેષ દરજ્જો નાબૂદ કર્યા બાદ આપણે શું મેળવ્યું અને હજુ શું મેળવવાનું બાકી છે? મુખ્ય મુદ્દાઓ કે જે આ ઘટનાને મૂલવવા માટે જરૂરી છે એના ઉપર હું વાત કરીશ. શું મેળવ્યું છે એ આપણે જાણીશું અને સાથે હજુ શું મેળવવાનું બાકી છે એની પણ આપણે વાત કરીશું. સાતથી આઠ જેવા અલગ અલગ મુદ્દાઓ છે, એક પછી એક મુદ્દાની ચર્ચા કરીએ. એની પહેલાં એ પણ સ્પષ્ટતા કરી દઉં કે article three seventy હેઠળનો jammu kashmirનો વિશેષ દરજ્જો જે નાબૂદ થયો એને સુપ્રીમ કોર્ટે પણ માન્યતા આપી છે. ગયા વર્ષે બે હજાર ત્રેવીસમાં ડિસેમ્બર મહિનામાં સુપ્રીમ કોર્ટે આ આખી કાર્યવાહીને માન્ય રાખેલી હતી, બંધારણીય રીતે યોગ્ય ઠેરવેલી હતી, બરાબર? તો એના જ પરિપ્રેક્ષ્યમાં હવે આપણે સવાલ કરવાનો થાય કે જે વાત સરકારે કરી, જેને સુપ્રીમ કોર્ટે પણ યોગ્ય જાહેર કરી, તો આટલા સમયની અંદર jammu kashmirની અંદર શું શું પ્રયત્નો કરવામાં આવ્યા છે એને આગળ લઈ જવા માટેના?
jammu kashmir બાબતે હંમેશાથી એક ફરિયાદ રહેતી કે એના વિશેષ દરજ્જાના કારણે એનો આર્થિક વિકાસ અવરોધાઈ રહ્યો છે. ત્યાં આગળ પૂરતું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી, ત્યાં આગળ પૂરતું ઇન્વેસ્ટમેન્ટ નથી આવી રહ્યું, ત્યાં આગળ ઉદ્યોગો નથી વિકસી રહ્યા. વિશેષ દરજ્જો નાબૂદ કર્યા બાદ બે હજાર એકવીસના વર્ષમાં ભારત સરકારે એના માટે બનાવી ન્યૂ ઇન્ડસ્ટ્રીયલ પોલિસી, નવી ઔદ્યોગિક નીતિ, અને એ ઔદ્યોગિક નીતિ થકી ત્યાં આગળ અત્યારે આર્થિક વિકાસ માટેના પ્રયત્નો સરકાર કરી રહી છે. જોબ ક્રિએશન, નોકરીઓ ઊભી થાય, રોજગારીની તકો વિકસે એ માટેના પ્રયત્નો સરકાર દ્વારા હાથ ધરાઈ રહ્યા છે. ઇકોનોમિક ડેવલપમેન્ટ, આર્થિક વિકાસને હજુ વધારે પ્રોત્સાહન આપવા માટે જ બીજા પણ કાર્યક્રમો ત્યાં આગળ અમલમાં મુકાયા છે, જેમ કે Prime Minister's Development Project, sorry Prime Minister's Development Package અને સાથે છે ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સ્કીમ. ટૂંકમાં અલગ અલગ યોજના અને કાર્યક્રમો થકી જમ્મુ કાશ્મીરનો આર્થિક વિકાસ કરવા માટેનો પ્રયત્ન થઈ રહ્યો છે, આવું સરકારી સ્ત્રોત તરફથી આપણને જાણવા મળે છે. ઉપરાંત ત્યાં આગળ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને બુસ્ટ કરવા માટે, આંતરમાળખાકીય સુવિધાઓને સુધારવા માટે રોડ્સ બંધાઈ રહ્યા છે, કેનાલ્સનું નિર્માણ થઈ રહ્યું છે. પણ આની અંદર એક અગત્યની નોંધવાલાયક બાબત છે અને એ છે રેલવેઝ. રેલવેઝનો પણ ત્યાં આગળ ખૂબ ઝડપથી વિકાસ થઈ રહ્યો છે ગવર્મેન્ટ સોર્સિસ પ્રમાણે. એથી આગળ કહેવાય છે કે બે હજાર ઓગણીસમાં આ દરજ્જો નાબૂદ થયો ત્યારથી લઈને અત્યાર સુધીમાં જમ્મુ કાશ્મીરમાં, વિશેષ રૂપથી જમ્મુમાં ટુરિઝમમાં પણ ઘણો જ વધારો નોંધાયો છે. પ્રવાસીઓની સંખ્યા ત્યાં આગળ વધી ગઈ છે, બરાબર. જો કે એ વિશેષ દરજ્જો નાબૂદ થવાની કોઈ રાહ જોવાની જરૂરિયાત નહોતી, એની પહેલાં પણ jammu kashmir જવાતું જ હતું. લગભગ લગભગ વીસેક વર્ષ પહેલાં અમે જમ્મુ એન્ડ કાશ્મીર ફરવા ગયેલા હતા. તો જે લોકો નથી ગયા એ એવું ના માને કે બે હજાર ઓગણીસ પહેલાં ત્યાં આગળ ફરવા જવાતું જ નહોતું. અમે આખું જમ્મુ એન્ડ કાશ્મીર એ વખતે ફરેલા હતા, આજથી વીસ વર્ષ પહેલાં. તો બે હજાર ઓગણીસ પછી લોકોનો ત્યાં આગળ રસ વધ્યો છે અને એટલા માટે અત્યારે જોશો કે ત્યાં આગળ ટુરિઝમ ઘણું જ વિકસ્યું છે. આગળ અગત્યનો મુદ્દો છે ગવર્નન્સ, એટલે કે શાસનની દ્રષ્ટિએ આપણે નોંધવો રહ્યો એ છે કે બે હજાર વીસથી ત્યાં આગળ ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ કાઉન્સિલ્સ બનાવવામાં આવી છે, જિલ્લા વિકાસ પરિષદો. જમ્મુ કાશ્મીરના સ્થાનિક સ્વરાજ માટેનો કાયદો ઓગણીસો ને નેવ્યાસીના વર્ષનો છે, Jammu and Kashmir Panchayat Act, પંચાયતો માટેનો કાયદો. પંચાયતો એ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ થઈ, નગરપાલિકાઓ પણ સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ થઈ. તો ઓગણીસો ને નેવ્યાસીના વર્ષના જમ્મુ કાશ્મીરના આ કાયદાની અંદર સંશોધન કર્યું આપણી સરકારે, ભારત સરકારે, અને એની અંદર અમેન્ડમેન્ટ કરીને, સંશોધન કરીને, એટલે કે સુધારો કરીને એક નવી સંસ્થાઓ માટેની એમાં જોગવાઈ દાખલ કરવામાં આવી, જેમને કહેવાય છે જિલ્લા વિકાસ પરિષદો. હા, એમની પાસે પાવર્સ લિમિટેડ છે, એ બહેસ થતી રહે છે, પણ આ નવી કાઉન્સિલ્સ બનાવવામાં આવી અને આ રીતે સ્થાનિક સ્વરાજ ઊભું કરાયું.
સ્થાનિક સ્વરાજ જિલ્લાના સ્તર પર ઊભું કરાયું, આ એક નોંધવાલાયક ઘટના છે. ત્યાં સ્થાનિક સ્વરાજ નહોતું એવું નથી. ઘણા પહેલાં એવું કહેતા ને કે બસ ત્રણસો સિત્તેરમાં અનુચ્છેદના વિશેષ દરજ્જાના કારણે જમ્મુ કાશ્મીરમાં પંચાયતો નથી, સ્થાનિક સ્વરાજ નથી, એ બધી ખોટી વાતો. એ બધી વાતો મેં ઘણી પહેલાં વિડીયોમાં કરેલી છે, સવા બે કલાકના વિડીયોમાં, એટલે આપ એને જોજો. તો ત્યાં આગળ સ્થાનિક સ્વરાજ હતું જ, પણ જે જિલ્લા સ્તર પર સંસ્થાઓ હોવી જોઈએ એનો અભાવ હતો. એ માટે ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ કાઉન્સિલ્સનું આપણે નિર્માણ કર્યું છે. ઓગણીસો ને નેવ્યાસીના કાયદામાં સુધારો કરીને એ કાઉન્સિલ્સ આપણે બનાવી છે અને આ કાઉન્સિલ્સ માટે ચૂંટણીઓ પણ થઈ ગઈ, જે ચૂંટણીઓમાં જે કોઈ પણ મેઇન પોલિટિકલ પાર્ટીઝ છે તમામે એની અંદર પાર્ટિસિપેટ કર્યું હતું, મતલબ કે લોકો ચૂંટણી લડ્યા હતા, મતલબ કે વ્યવસ્થા હવે વિકસી રહી છે. વધુ એક અગત્યનું કદમ જે આપણે માની શકીએ છે કે તેના ડોમિસાઇલ લોઝની અંદર ફેરફાર કરવામાં આવે છે. ડોમિસાઇલ લોઝ, ડોમિસાઇલ એટલે કે તમે કોઈક જગ્યાના પરમેનન્ટ રેસિડેન્ટ હો, કોઈક જગ્યાના કાયમી રહેવાસી હો, તો એના માટેના કાયદા. જમ્મુ કાશ્મીરમાં આપણે જાણીએ છીએ કે ત્યાંના જે લોકો હતા એમના વિશે કહેવાતું હતું કે એમની પાસે બેવડું નાગરિકત્વ છે. ભારતની નાગરિકતા તો છે જ, જમ્મુ કાશ્મીરની પણ નાગરિકતા છે. એ મૂળ રીતે પરમેનન્ટ રેસિડેન્ટનો કોન્સેપ્ટ હતો, એટલે કે ત્યાં જે કાયમી ધોરણે વસતા લોકો હોય એમને અમુક વિશેષ સુવિધાઓ આપવામાં આવતી. હવે આપણે જે નવા કાયદા બનાવ્યા છે અથવા તો જૂના કાયદાની અંદર જે ફેરફારો કર્યા છે એ પ્રમાણે જમ્મુ કાશ્મીરનો પરમેનન્ટ રેસિડેન્ટ કોને કહેવાય એની વ્યાખ્યામાં બદલાવ આવ્યો છે. અને જે હવે નવી બદલાયેલી વ્યાખ્યા છે એ પ્રમાણે જો તમે ત્યાં આગળ પંદર વર્ષ રહ્યા છો તો તમને પરમેનન્ટ રેસિડેન્ટ તરીકે સર્ટિફિકેટ મળી શકે, અથવા તો જો તમે સાત વર્ષ સુધી ત્યાં આગળ અભ્યાસ કર્યો છે અને સાથે ત્યાં આગળ દસમાની બારમાની જે પરીક્ષાઓ હોય એ આપેલી છે ત્યાંથી, તો આ કિસ્સામાં પણ તમને પરમેનન્ટ રેસિડેન્ટનું સ્ટેટસ મળી શકે છે. તો પહેલાં જે ફક્ત ને ફક્ત ત્યાંના લોકો માટે જ પરમેનન્ટ રેસિડેન્સ રેસિડેન્ટ હોવાનો ખ્યાલ હતો એ હવે નથી રહ્યો. ત્યાં આગળ તમે સારા એવા સમય સુધી રહ્યા છો, અભ્યાસ કર્યો છે, તો તમને ત્યાંના ડોમિસાઇલ હોવાનું સ્ટેટસ મળી શકે છે. આનાથી ત્યાંના અમુક લોકોની અંદર એક ભય પણ ઊભો થયો હતો કે આનાથી આપણી ડેમોગ્રાફી ચેન્જ થશે, લોકોની જે સંરચના છે બદલાશે, કારણ કે બહારના લોકો પણ હવે ત્યાં આગળ કાયમી રહેવાસી તરીકેનું પ્રમાણપત્ર મેળવી શકશે. પણ અહીંયા આગળ જોવાનું એ છે કે આનો મેક્સિમમ બેનિફિટ મળેલો છે વેસ્ટ પાકિસ્તાનના રેફ્યુજીસને, પશ્ચિમ પાકિસ્તાનના શરણાર્થીઓ કે જે ત્યાં વર્ષોથી રહેતા, એમને હવે આ પ્રકારનું સર્ટિફિકેટ મેળવવા માટેનો માર્ગ મોકળો થયો છે. અને ઉપરાંતથી વાલ્મીકી લોકો વાલ્મીકી લોકો કે જેમને છેક ઓગણીસો ને પચાસના વર્ષથી ત્યાં આગળ લઈ જવામાં આવ્યા હતા મેન્યુઅલ સ્કેવેન્જિંગ માટે, સફાઈ માટે. મતલબ સફાઈ માટે પણ આપણે તો જાતિ નક્કી કરી રાખી છે ને, તો એ લોકોને ત્યાં આગળ લઈ જવામાં આવ્યા હતા, પણ એમને કોઈ અધિકારો નહોતા મળતા. હવે એમને પરમેનન્ટ રેસિડેન્ટનું સ્ટેટસ પણ મળી શકે છે, શેડ્યુલ કાસ્ટની અંદર સમાવીને એમને હવે મતદાનનો અધિકાર પણ મળી શકે છે. તો આવા અમુક ફેરફારો પણ થયા છે ડોમિસાઇલ લોઝની અંદર. એ ઉપરાંત આપ જોશો જમીન અંગેના કાયદાઓમાં પણ ફેરફાર આવ્યા છે. અમુક કાયદાઓની અંદર ફેરફારો થયા છે, અમુક જૂના કાયદાઓને તો સાવ કાઢી નાખવામાં આવ્યા છે કે જેના થકી હવે એવું નથી રહ્યું કે ત્યાંના જે લોકો હોય, ત્યાંના જે નાગરિક કે પરમેનન્ટ રેસિડેન્ટ હોય એ જ માત્ર ત્યાં આગળ જમીન ખરીદી શકે, બીજા રાજ્યના લોકો પણ હવે ત્યાં આગળ જમીન ખરીદી શકે એ માટે ત્યાંના કાયદાઓની અંદર સંશોધનો કરવામાં આવેલા છે. બીજો એક મુદ્દો છે, jammu kashmirની અંદર બે હજાર વીસના વર્ષમાં ડિલિમિટેશન કમિશન રચવામાં આવ્યું હતું. ડિલિમિટેશન કમિશન એટલે કે સીમાંકન પંચ. સીમાંકન પંચનું કામ શું હોય? ચૂંટણી માટે મત વિસ્તારો તૈયાર કરવા. રંજના પ્રકાશ દેસાઈ આ સુપ્રીમ કોર્ટના આપણે એક જજ હતા કે જેમની અધ્યક્ષતા હેઠળ આ એક સીમાંકન પંચ બનાવવામાં આવ્યું હતું કે જે jammu kashmirની અંદર મત વિસ્તારો દોરે, અને બે હજાર બાવીસ સુધીમાં એ લોકોએ આ કામ પૂરું પણ કરી નાખ્યું છે, ઓલમોસ્ટ પૂરું થઈ ગયેલું છે. અને આ કામ પૂરું થયું છે એ પ્રમાણે હવે જમ્મુ અને કાશ્મીર બંનેમાં મત વિસ્તારો નક્કી કરવામાં આવ્યા છે, જે જમ્મુ અને કાશ્મીર બંનેના મત વિસ્તારો પહેલાં જેટલા મત વિસ્તારો હતા એના કરતાં વધારે છે. આની અંદર પણ રાજકારણની વાતો ઘણા કરતા હોય છે કે જમ્મુ એ હિન્દુ ડોમિનેટેડ એરિયા છે તો ત્યાં આગળ મત વિસ્તારો પહેલાં કરતાં વધુ વધાર્યા છે, અને કાશ્મીર એ મુસ્લિમ ડોમિનેટેડ એરિયા છે એટલે ત્યાં આગળ મત વિસ્તાર માત્ર એક જ વધાર્યો છે. પણ એ રાજકારણમાં આપણે નથી જતા. અહીં આગળ જોવાનું એ છે કે સીમાંકન ત્યાં આગળ થયું છે એ આપણા માટે અગત્યનું છે. છેલ્લી એક વાત, jammu kashmirની હવે કોઈ અલગ કેડર નથી રહી. કેડર એટલે તમે ઓલ ઇન્ડિયા સર્વિસીસમાં જોડાઓ, યુપીએસસીની સિવિલ સર્વિસીસની પરીક્ષા પાસ કરીને કે પછી આઈએફઓએસની પરીક્ષા પાસ કરીને, I A S, I P S, I F O S, that's Indian Forest Service. તો આ ત્રણ સર્વિસીસ એ ઓલ ઇન્ડિયા સર્વિસીસ કહેવાતી હોય અને આ અખિલ ભારતીય સેવાઓમાં આપની પસંદગી થાય પછી આપને કોઈ એક નિશ્ચિત રાજ્ય ફાળવવામાં આવતું હોય કે જે રાજ્યમાં જઈને આપે સેવાઓ આપવાની હોય. આપનું આ જે રાજ્ય છે આપની કેડર કહેવાય. તો ગુજરાત રાજ્ય તમને મળ્યું તો તમારી ગુજરાત કેડર કહેવાય. તો આ રીતે પહેલાં હતી જમ્મુ એન્ડ કાશ્મીર કેડર, તો તમને એ કેડર ફાળવવામાં આવે તો તમારે jammu kashmir રાજ્યની અંદર સેવાઓ આપવાની હોય. પણ હવે તો jammu kashmir રાજ્ય જ નથી રહ્યું. તો jammu kashmirની જે કેડર હતી એને મર્જ કરી દેવાઈ, એને ભેગી કરી દેવાઈ. શેની સાથે? બીજી એક કેડર હતી અગમુટ cadre, E G M U T, AGMUT cadre, કે જેમાં અરુણાચલ પ્રદેશ, ગોવા, મિઝોરમ અને યુનિયન ટેરિટરીઝ એટલે કે કેન્દ્રશાસિત પ્રદેશોનો સમાવેશ થાય. અરુણાચલ પ્રદેશ, ગોવા, મિઝોરમ અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં એડમિનિસ્ટ્રેટિવ સર્વિસીસ માટેની આ એક કેડર છે. તો jammu kashmirની કેડર હવે અલગ નથી રહી, એને અગમુટ કેડર સાથે મર્જ કરી દેવાઈ છે, એમાં ભેળવી દેવામાં આવી છે. તો આ પણ એક અગત્યનો ગવર્નન્સ રિલેટેડ શાસન સંદર્ભે ફેરફાર થયેલો હતો. ટૂંકમાં આ બધું થયું છે. આ દરેકની અંદર વિવાદાસ્પદ ઘણા બધા છે, પણ આપણે અત્યારે એમાં નથી જતા. આ બધું થયું, પણ હજુ શું થવાનું બાકી છે? શું એ છે કે જે શક્ય તેટલી ઝડપથી થઈ જવું જોઈએ એની વાત કરીએ. ઓકે, જમ્મુ કાશ્મીરનો વિશેષ દરજ્જો નાબૂદ થયો એના પછી ભારત સરકાર દ્વારા સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી હતી કે ભવિષ્યમાં જમ્મુ કાશ્મીરને વિશ રાજ્યનો દરજ્જો પુનઃ આપવામાં આવશે. આપને ખ્યાલ હશે, જમ્મુ કાશ્મીરનો વિશેષ દરજ્જો નાબૂદ થયો પછી એને રાજ્ય તરીકે પણ નથી રહેવા દીધું. રાજ્યમાંથી એને બે કેન્દ્રશાસિત પ્રદેશોમાં વહેંચી નાખ્યું છે. જમ્મુ કાશ્મીરનો અલગ કેન્દ્રશાસિત પ્રદેશ, લદ્દાખનો અલગ કેન્દ્રશાસિત પ્રદેશ. જ્યારે તમને રાજ્ય તરીકેનો દરજ્જો મળેલો હોય ત્યારે તમારી પાસે ઓટોનોમી વધારે હોય, સ્વાયત્તતા વધુ હોય, એટલે કે તમે તમારા નિર્ણયો ખુદથી લઈ શકતા હો, તમે કોઈના ઉપર આશ્રિત ન હો. અને જો તમે કેન્દ્ર શાસિત પ્રદેશ છો તો મતલબ એ થયો કે તમારું શાસન તમે ખુદ નથી ચલાવતા, કેન્દ્ર સરકાર ચલાવે છે. કેન્દ્ર શાસિત પ્રદેશોનો ખ્યાલ જ છે. તો jammu kashmir રાજ્ય હતું કે જેમાંથી હવે એમાંથી બે કેન્દ્ર શાસિત પ્રદેશો બનાવાયા. જે તે વખતે ભારત સરકારે કહેલું હતું કે એને પાછો રાજ્યનો દરજ્જો આપવામાં આવશે, જમ્મુ કાશ્મીરને કેન્દ્ર શાસિત પ્રદેશમાંથી પાછો રાજ્યનો દરજ્જો આપવામાં આવશે. પાંચ વર્ષ વીત્યા, હજુ સુધી મળ્યો નથી. સુપ્રીમ કોર્ટે પણ ડિસેમ્બર બે હજાર ત્રેવીસમાં જ્યારે ચુકાદો આપ્યો ને, તે ચુકાદાની અંદર કહેલું હતું કે તમે જમ્મુ કાશ્મીરને ઝડપથી રાજ્યનો દરજ્જો પાછો આપો, જે હજુ સુધી થયું નથી. તો એક વાત એવી કે જે થવી જોઈએ. બીજું, સુપ્રીમ કોર્ટના આદેશની અંદર કહેવાયેલું હતું કે જમ્મુ કાશ્મીરની અંદર તમારે એક કમિશન બનાવવું જોઈએ, Truth and Reconciliation Commission. Justice Kaul હતા કે જેમણે ટ્રુથ એન્ડ રિકન્સિલિએશન કમિશન બનાવવાની વાત કરી હતી, કે જેવું આફ્રિકામાં બન્યું હતું. આફ્રિકાની અંદર પણ જે અપાર્થાઇડની નીતિના કારણે લોકોને અમાનવીય સ્થિતિઓનો સામનો કરવાનો આવ્યો હતો. ઇવન શ્રીલંકાની અંદર પણ આ પ્રકારના કમિશનની વાત થઈ હતી કે તમારી વિરુદ્ધ રાજ્ય તેમજ રાજ્ય સિવાયના અન્ય પરિબળો, સરકાર અથવા તો બિન સરકારી પરિબળોના કારણે તમારા માનવ અધિકારોનું કેવું ઉલ્લંઘન થયું છે એ બાબતે એક અભ્યાસ થવો જોઈએ. આના માટે એક ટ્રુથ એન્ડ રિકન્સિલિએશન કમિશન બનવું જોઈએ. તો આ પણ એક મુદ્દો થયો. વધુ એક, જમ્મુ કાશ્મીરનો અલગ કેન્દ્ર શાસિત પ્રદેશ બન્યો છે, લદ્દાખનો અલગ કેન્દ્ર શાસિત પ્રદેશ બન્યો છે, પણ આ બેમાંથી માત્ર jammu kashmir છે કે જેને વિધાનસભા આપવામાં આવી છે, એટલીસ્ટ જોગવાઈ કરવામાં આવી છે. લદ્દાખ માટે તો વિધાનસભાની પણ જોગવાઈ નથી. લદ્દાખના શું પ્રશ્નો છે એ આપણે જોઈ ગયા, એના ઉપર પણ આપણે એક અલગ ગોષ્ઠી કરેલી છે કે એની શું માંગો છે. પહેલા એમની પાસે જેટલી ઓટોનોમી હતી એટલી હવે નથી રહી. એ રિજનલ ઓટોનોમી માંગી રહ્યું છે, એ ભારતના બંધારણના પરિશિષ્ટ છ ની અંદર સામેલ થવા માટે આંદોલન કરી રહ્યું છે. તો એ લદ્દાખ વિશે આપણે અલગથી વાત કરેલી છે. પણ મુદ્દો એ છે કે જમ્મુ કાશ્મીરનો જે કેન્દ્ર શાસિત પ્રદેશ કે જેના માટે કાયદામાં આપણે વ્યવસ્થા કરી છે કે તમારી વિધાનસભા રહેશે, ભલે કેન્દ્ર શાસિત પ્રદેશ છો, પણ દિલ્હી અને પુડુચેરીની માફક તમારી પાસે પણ વિધાનસભા રહેશે. પાંચ વર્ષ થયા, વિધાનસભાની ચૂંટણીઓ ત્યાં આગળ નથી કરાવડાવવામાં આવી.
સુપ્રીમ કોર્ટે પોતાના આદેશની અંદર કહેલું હતું કે તમારે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં jammu kashmirમાં વિધાનસભાની ચૂંટણી કરાવી દેવાની રહેશે, પણ હજુ સુધી એના કોઈ એંધાણ વર્તાતા નથી. તો આ પણ એક મુદ્દો છે કે જેનું નિરાકરણ આવવું રહ્યું. ઉપરાંતને South Asia Terrorism Portal S A T P નામનું એક સંસ્થાન છે, જેના રિપોર્ટ પ્રમાણે ભારત પાસે જમ્મુ કાશ્મીરનો, ખાસ તો કાશ્મીરનો જે વિસ્તાર છે ત્યાં આગળ ટેરરિસ્ટ અટેક્સ અને બીજી જે જાનમાલને નુકસાન થાય એવી ઘટનાઓ, એવા ઇન્સિડન્સીસ વધતા રહ્યા છે. જરૂરી એ પણ છે કે આ ઇન્સિડન્સીસ ઓછા થાય. આપણા સિક્યોરિટી ફોર્સીસ ઉપર પણ એટેક્સ થતા રહ્યા છે, તો આ એટેક્સ ઓછા થાય, આ પ્રકારના ઇન્સિડન્સીસ ઘટે એ પણ થવું જોઈએ. આ એ મુદ્દાઓ છે કે જે ઉપર હજુ કામ કરવાનું બાકી છે. જ્યાં સુધી આ કામ નથી થતું ત્યાં સુધી jammu kashmir પાસે પ્રાદેશિક સ્તર પર સ્વાયત્તતા નથી, ત્યાંના લોકો પાસે પૂરતું પ્રતિનિધિત્વ નથી. એ પ્રતિનિધિત્વ એમને લોકતંત્રમાં ઝડપથી મળે અને જમ્મુ કાશ્મીરનો એનાથી ઓર વિકાસ થાય એ અપેક્ષા રાખવી રહી. તો આ વાત હતી jammu kashmir વિશે, શું એના માટે કદમ લેવાયા છે અને કયા હજુ લેવાવાના બાકી છે. આશા રાખીએ કે જે કદમ બાકી છે ઝડપથી લેવાય અને જમ્મુ કાશ્મીરને એક નવા રંગરૂપમાં આપણે આગળ વધતું જોઈએ. બસ એ જ, આની સાથે આ ગોષ્ઠીને સમાપ્ત કરીએ છીએ. આવનારા એપિસોડમાં આવા જ કોઈક નવા અને રસપ્રદ મુદ્દાની ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.